હા, મારું ગુજરાતી કિંગ GJ2. હા, સાચી જાવ ગગલો તો પેજો ઘરમાં.
ઘરમાં જતા રહ્યા આવું પણ માધુ કાકા બહાર તો આવશે કે રે?
એ ઘટાન કીએ જાય ને આપડે.
ઓ મા કાકાને કીએ.
ઓ એ આવે ને એટલે પકડી રાખે ના એવો મારીએ ને છોકરા બેને.
હું થયું માધો?
માર તો જયરું તૂટી ગયું, જો કે ચેવડું થઈ ગયું.
અલે હાથમાં આવ્યો કે ના આવ્યો ગગલો?
ઘરમાં પેજો હંતાઈ ગયો.
પતંગ લઈને
પતંગ લઈને.
પતંગ લઈને છોકરો બે ઘરમાં બેસી ગયા.
જોકા ચેવો પતંગ લૂંટણીઓ કહેવાય લે ગગલો. હું તો ઘૂઘરી હે પતંગની.
એ નહીં કાકા, લૂંટો ચાલા ચોરી કરીને લઈ જો યાર.
જો છોકરું ચોરી ગયું છે મને ખબર છે. તમે તો નાઠો.
ફરી આ દોડા ના તો ચેડ ચેડી. પછી તો પછી અમને બોલાવા આવ્યો કે
હા, હું તમે બે દોડ્યા તમે કોઈ પકડી પાડશો. કશું બોલાવા હું તો દોડ્યો તો પણ પગ ચો દોડા હે અમાર તો.
હું બોલાવા આવ્યો તાન જો દોડે રે.
એટલે હેડો એટલી ઘર આપણે ચગાઈએ પતંગ આડે.
પેલો ચગાઈ, પેલો કાલો લે આપણે એનો ચગાઈએ.
હાવ
મારું ચગાવો ના, હું ચગાવ, હું નહીં આપું તમને.
અરે તું ચગાય ને અમે જોઈએ.
હા તો ચગાય હેડો, અમે જોઈએ કોણ ગગા તો પકડવું પડશે આપવા.
હેડ જ્યાં ચગાવવા જોઈએ હાલો.
ગગો તો ઘરમાં પેહી ગયો પણ આમાં મારો છોકરો અલે એ
હા
હા માધુ કાકા,
ચો જો મારો છોકરો જો જો.
એ તો હું તો આ બાજુ લૂંટવા જતો ને પેલ બાજુ જતો રોડ સાઈડ.
એટલે આ રોડ સાઈડ તું જાજે, કોઈક સાધન બાધન આવશે તો આવીશ કાંઈ એનું ઠેકોણું નહીં રહેતું. લાજે લાય એ હું વેટું, એ હું વેટું, તું જા ખોરતા ને દોડજે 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 પાછો.
હારું લે, હું આ મેલીને જઉં તાન. એ ટીનીઓ એ ચો જતો રહ્યો,
હાલ ખોડી ના તો મિલીને આવ્યો હોય ને.
આ છોકરાને ચો ખોરવાનો લે, અત્યારે ઉતરો ને બહુ હોર રાખવી પડે છોકરાને કે.
એ ચો જતો રહ્યો, મારે હોગવા જવું પડે. ટીનિયાને તો પછી હોગો પેલો પતંગ કપાઈને જાય, લૂંટવા જવા દે મન તો. આ બાજુ ચોક હોય ટીનીઓ.
લે આ કરવા દે બાઈક કોણ.
એ શું થયું?
બાઈક કોનું? હા, પેલા કોક કાકો હતા.
કને કને કઈ હોય તો કોઈ નહીં કાકો, ચો કાકો.
આહા, પગ ભાઈ લાગે ને ઉભું રહ્યો હતું.
અલ્યા તાને જોઈને લૂંટો કે પતંગ લૂંટવા હતો તાન ખબર નહીં પડતી. અત્યારે ઉતરાણ ઉપર આવા કિસ્સા બને હે.
પણ એ કાકો આઈ નિસ્કોના, હું તો સીધો એડો જતો હતો.
તમારું ઉપર જોને છે, બીજા ચોય નહીં હોય. ઉપર જોને ખાય કે આગળ જોને ખાય તમારે. હા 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 કરી
હા, એક મા કાકાને બોલાઈ આવો કહો.
પેલા કાકા બોલાતા કે જજે દોડ જલ્દી.
લક્ષણ છોકરા દોડે છે.
કટાપા કટાપા, તમારા છોકરાને વાગ્યું.
હા હું બાજુ
બાઈક કોના.
અરે છોકરી સ્કોડ અલે બાઈક.
ચોકડીશ કોણ?
અલે આ ઘટા દોડ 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 દોડ.
એટલે માથું હેઠ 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 કોકના છોકરા ના ના પાડું છું કા ઉતરાણમાં એટલે હો રાખીને પતંગ લૂંટવા જા, પતંગ લૂંટવા જા કહું કઈ તો મોકલ્યો.
અલે આ શું કર્યું મારા છોકરો? હું કહેતો મને ખબર મને તો એમાં જોવા મોકલ્યો.
એટલે હેઠ દોડ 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 બોલ બોલ મને કોટો થઈ ગયા.
દોડ જે.
ઓ કાકા,
હું થયું લે છોકરા?
અલ્યા શું કરી લે?
અલ્યા તમારા છોકરાની યાર ધોન તો રાખો યાર તમે.
અલ્યા ઓને તો મારે ટીણીને બોલાવા મોકલ્યો તો.
આ બોલાવ મોકલ્યો હો, પેલો જતો રહ્યો ટોચીન.
હું ટીનિયન ઓગવા જતો તો.
શું થયું?
એ તો મનાવ ખબર, આ તો હું જોયું તાને
શું થયું?
હા જોજે
આ પેલા બાઈક હિસકાયું.
નકા તો એના પડી રોત.
પગ ભાગી નાખ્યો લાગે.
હા એના.
કને હિસકાયું?
ધોન રાખો થોડી ધોન રાખો.
કોણ હતો?
આ તો ઉતર્યા છે નહીં કોઈ બીજું.
એ હું તો ઓળખ્યા નહીં ઓન કોણ હતું એ.
હવે ઉતરવાનું ઉપર દોડમ દોડ ઊંધું ગાલીને જોતો દોડ્યું છે.
પણ જોઈને તારા દોડવું પડે કે જોઈને પતંગ ઊંઘતો હોય તો?
હું ચો ટીનિયન બોલાવા જતો તો હું.
અને એમના મિસકાઈને જતો રહ્યો, ચિયો હતો રે?
ઓહો, હું ઓળખ્યા નહીં કોણ હતું એ.
એ તો જતો રહ્યો, ઉભો રહેતો છે.
જગાથી જોયો તો તું ઝાડુ લઈને ફર ફર કરે. હું તું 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 હો રાખવી તાર.
અરે રો ભાઈ રાખો, આ તો કીધું એ તો કેતા નહીં પાછા. આના તો ઉપરથી અમાર ઉપર કર્યું.
અલે આ તો ઉતરવાના છે, અધ્ધે ડોરા કરીને દોડ દોડ કરતો છે.
આ તો કીધું એ તો કોઈ નહીં.
આમાં શું કરવાના? તું કે પૈસા ના આવવાના, વધનો ખર્ચો ના આવ્યો.
એ ઓમાં તો રે તું, ઓમાં તો રે, આપણે નહીં વાતો રે તું તાર વાતો. આ તો જવા દે, પેલા દવાખાને લઈ જાવ તારા છોકરા. એ બધી
હાલે
હવે હેડો કાકા, હેડો લઈ લો
વાત
માથું પકડજે, લઈ જઈએ
હેડો.
આ તો કીધું એ તો કેતા નહીં પાછા.
દવાખાને હેડ.
અને આ તો ઉપરથી અમાર ઉપર નાખ્યું.
હારું હેડ ને લઈ જાઉં દવાખાન.
ના ના યાર, તમે સમાચાર મોકલાય હારું કોઈ છોકરું દોડાવ્યું એટલે.
ગાડાનો ગાડાનો થઈ ગયો હન.
તારો કાલ તો હા કાલ તો પણ વહા પર હતા, પણ આ તો કીધું અમારે પર કહેવું એ નતું.
પકડ એટલે ખરા પકડ હેડ. આ બધું ઊંધું જોઈને દોડ દોડ ઊંધું ગાલીને.
લે લે.
આમાં વધનો ખર્ચો નહીં લે માથું.
અરે ઓમ નહીં ચકતા લે, ઓમ હેઠી લે તું.
અને તાર મોકલ્યો તો બોલાવે છો જો ટીણીઓ.
હું એના ઓગવા જ જતો તો કાકા.
અને ટીણીઓ તો જો માથું નો તાણ.
ટીનિયન ઓગવા જતો તો હું કહું આ બાજ હશે એ બાજ જતો તો ના કોક આઈને હિસકાયું.
અમે એ અવિતરું પાછું ચો હશે, મારે ખોરવા જવું પડશે જે.
એટલે તું બાઈક નો નંબર જોયો નહીં.
કશું દેખવાનું નહીં મને.
હાય હાય, કોણ હશે આ રહ્યું એ ઈસકા વાળો?
અમારે ટીણીયા ખોરવા જવું પડશે.
ગોથન તો ચેટલો બાઈક નીકળે કન આપણે ચેક કરવો.
અરે અરે આપણે જીએ જે.
દોયડું વાગી લે.
તને દોડો વચ્ચે રાખો.
અલ્યા કાકા હું થયું?
અલે આ છોકરો દોરી પી છે, ગળા ઉપર બેઠે છે, વાગી.
ઉભા હું કોઈ મોટા બોલાતા ઉભા રહો, આમાં કાકા બોલાતા હું.
બોલા તો જલ્દી. કોણ છોકરા?
અરે બોરિયા તો કમ દોડતા દોડતા પતંગ આવ્યો.
અલ્યા પેલા ભાઈ પડ્યા કે દોરી પે આવી આટલો ગળા ઉપર, ગળા પેલા કાન આપડે ટેબા ઉપર આવી ગયો.
ચોકણ ચોકણ લે જે જલ્દી. હા, જયરું બૈરું નહીં લે આવું.
તો ભાઈબંધ બોલાવા જો હાલ જ આવશે.
છોકરા જબર વાગી દોડી, જલ્દી કરજે. શું તું ના હોય તો જા દોડીને.
હા આયા આયા.
શું થયું? એટલે આ તો લોહી આવો.
છોકરા બાઈક આવડે હતા ને, મને ગોમો દવાખાનો તો લઈ જા, દોડી પી જાય.
ઓ લે જો ના દાખલ લઈ જો. તું બે જા ના પાછળ એમ પકડીને.
હા હા બે જાવ અર્જુન.
લોહી લોહી થઈ ગયા એમ.
જાઓ જલ્દી
તું બાબા આટલો ઉભો રહે, મેં આવીએ. હાર હું આટલે પતંગ લઉં.
જલ્દી કર છોકરા.
ટીનિયા, પેલા કેટલી બધી દોરી વાજી હતી, ચાઇના હતી, મેં જોઈ હતી.
એમાં 15 ટોકા આયા હતા.
ઈ ચેટલું લોહી હતું દવાખાનામાં.
હા.
ખાસું લોહી પડી ગયું. ચાઇના દોરી હવે લવાય જ ના.
લે, પેલો પતંગ ખળવાનો લે.
એટલે આ પતંગ લે પાડી જ ચગા.
ના તો પારીએ લે, અમે ચગા નહીં મારો.
હવે લે જ. પણ અધ્ધરા જતા પાછી.
અલે, ઉપર ચડી જાઉં હું, તું નેચર ખોરાક.
હા હા, ચડી જાઓ.
હેડમ. અલે એ ઓમાય ઓમાય તું ઓમાય. અલે ઓમાય ને. અલે જે ખોટી ના ઉભો રે. ઈ હરખો જતો નહીં, સીધો ઘેર જજે, હું આવું ન તો પંધાઈ નાખો.
હા,
જા ઘેર જતો રે. બોલે આગળ.
આ બપોર મન માસી જલ્દી જલ્દી ઘેર જવા દે. અલે આ તો ચડ્યો બાપા કહેતા હું, ઉપર કોણ ચડ્યો એમ બાપા કહેતા. આ તો ટીનિયો હો, જલ્દી જલ્દી ઘેર જાઓ. આ માથું પણ વડેલો રે, એ ઝાડ ઉપર ચડ્યો તે હું કહેતા હું.
માં તો સારું કર્યું, છોકરાને તો દવાખાને જઈને પાટો બંધાઈને ઘેર તો ઊંઘાડ્યો.
અરે ઘેર ઊંઘાડે ને મારે હવે મારે ટીનિયાને ખોરવા જવું પડે, દૂધનો ટાઈમ છે, આ ચાંદ આવશે ઘેર.
માર તો ઉતરણ થઈ જઈ. ઓ પાછું તારે એ ઘેર આવ્યો કે નહીં આવ્યો?
ચાંદનો જો હવારવાનો જો.
આ માધુભા માધુભા, આ તમારા ટીનિયો રહ્યો અને પેલા ઝાડ ઉપર ચડ્યો.
હા
ક્યાં ઝાડ ઉપર?
પેલા પેલા આપણે ચોકડી લી નીકળ.
હું ચોકડી ચોકડ હું
ઝાડ ઉપર ચડ્યો?
હા
એટલે આ હું ખોરું કઈ દૂધના ટાઈમ હે, બતા બતાવજે. ઉભરે હોટું લે દે ચોકન ચડ્યો લે.
ખોટું લઈ લે. આ તો ઝાડ પર તો ખૂટ બરોબર ના હોય તો બતાય
ઝાડ ઉપર બાર ઉપર ચોકન ચડ્યો બતાવજે મને.
ને દો.
દોડ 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 દોડ
દોડ બતાય
દોડ છે. એટલે દોડાતું એ નહીં. એટલે હલે વધકો કેટલા હચ્યા વધકા પર ચડ્યો
અરે અરે
કેટલા સલ્યા.
ના તો હાથમાં બાજે નહીં. નહીં ગટા હેડ ગટા હેડ
આ હેડું જ છું ને.
પંધાઈ નાખું. આ બધા આખો દાડો ખબર નહીં પડે. લૂંટ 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 હંગા હંગા દોડ દોડ ચો બધા.
અરે
અરે વધકા પર
આહા, અરે અરે ખા
આ તો પતંગ પાવા ચડ્યો તારો
ચો હલે
ખા.
તો. આ તો ચડ્યો પતંગ પાવા તું તારી થોજ બરોબર.
ટીનિયા. અલે ટીનિયા,
અલે પાડે પતંગ.
અરે લે,
એ છોકરો ટીનિયો જો.
અલા જલ્દી
અરે
અરે
આ રે ઉપર.
અરે ઉપર હું કરે ને તો ઉતર. એ આ ટોટિયો ભાગવાનો પેલા ગોબડા તો ભાગ્યો, પાછો તારો ભાગવાનો ઉતર.
હાલો પેલો અમે ટોટિયો
એને તો હાલ દવાખાને લઈને જઈને આયા અમે. હાલ હજી ઘેર ઊંઘાડે વાર નહીં થઈને પાછો તરી ગયો ને તો ઉતર.
નહીં ઉતરું મારો તો
હેડ તું પેલું દૂધનો ટાઈમ છે, હેડ દૂધ આલવા જવાનું હેડ.
નહીં, હું તો જવાનો જો.
હું કેટલું બધું આખા ઓટો બધો ફરી વળે
આ તો કોઈ ના જાય ઉતર્યા, હું તો ના જઉં જો.
ને તો આ ને તો
નહીં આબુ મારો તો નહીં.
આ તો ઉતરે ને પતંગ ચગાના હોય.
ના મારું આખો દાડો પતંગ લૂંટ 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 આખો દાડો બરાબર.
નહીં એટલે મારું હ.
અલે અમે લૂંટે હતો આગોરે.
ઉતર હેડ, નેતો ઉતર,
નહીં આવવાનો.
આગોરે અમે લૂંટે, આગોરે તું.
નેતો ઉતર હેડ, દૂધ આલવા જવાનું નહીં મારું.
ઉતરુથા મારતા ના જો, ગમતો નહીં.
હેડ દૂધ આલવા જવાનું, હેડ દૂધ આલ લે,
હારું બેસો.
હેડ ઘેર હેડ દૂધ આલવા જવાનું. ચારનો હું તો ખોર ખોર કરું આમ કેટલો બધો જી આવ્યો. લેડો
ચોકા દોઈ
ઓવર દૂધ નહીં આલો ને ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. ઉભા રહો, ઉભા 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 રહો.
વાટીએ ભાગી ગયો.
દોડ દોડ દોડ, ઉભા
ગટાબા સમજાવજો મારી, આ મારી મને
હું થયું? આખો દાડો ખબર નહીં પડી. દોડ દોડ દોડ, આગળ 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 આગળ
પણ તને ખબર નહીં પડતી, પેલા મારા ભત્રીજા નહીં પગ ભાઈ ગયો તને ઝાડ પર ચડાવે તારે
મને ખબર
પેલા વજગા પર ચડ્યો પાછો.
એક 10 રૂપિયાના પતંગ માટે.
આ લઈ આવતા નહીં તો વગદા ઉપર ચડું.
પણ તને ચેવડો મોટો પતંગ લઈ આવ્યો, નહીં લઈ આવ્યો, બેઠો બેઠો ચડાવી જતો હોય તો.
એ તો એરા ચગાતા મને નતા હાલતા ચગાવા કોઈ
પણ માથું તું એ તારો છોકરો જો એને હાલતો હતો એનો પતંગ
પણ મુક ઘડી વાર હું ચગાવું યાર.
તા પછી પતંગ ના હાલો, પતંગ ના હાલો તો ચડતા ચોઈ લાવું
હું તો ઝાડ પર ચડ્યો હો. પેલા તો પગ ભાજો, દવાખાને પાટો બંધાઈને ઘેર લાઈને ઊંઘાડ્યો ગોબરાન તાણે.
કોણ એ ના ભાઈ, અમે ચડતા હતા ને પેલા એક બાઈક વાળા પેલા દોરી પી ગઈ ત્યાં આટલા કાકા.
તને
આવું થાય તો ઉતરાયણમાં તાન હો રાખવી પડે.
કોક હતું, હું ચો ઓળખતો બહારનું કોક હતું.
હા, તું પડ્યો, તારા હાથ પગ ભાજ્યો તો થાય, તારે પૈસા ના હોય ને.
એ આટલે દોરી પી ગઈ તે આ 15 ટોકા આયા હતા આટલા ગળામાં.
એ જોઈ જોઈને જોઈ જોઈને દોડવાનું ને પતંગ ઉડાડવાના.
એ તો બાઈક વાળો જોઈને ચલાવવું પડે, આગળ હરિયો ના ભરાવવો પડે એને.
જોજે
બાઈક વાળા ગોબરાન ટોટીઓ ભાજ્યો હોય તાણે. અને આ રીતના હો રાખીને ઉતરાયણ કરો, નકર હું તો 12 મહિને કોઈ આપો સાચી જિંદગી રીબાન તાર પગ પગ ભાગશે તો.
હા, મને તો ખબર ભાઈ, આમ કોની પતંગ લઈ આલી તાન
અત્યારે પૈસા ના ચો પતંગ પતંગ લઈ આલું.
પણ તેના તો તને 500 નો લઈ આવ્યો છે.
તે એક પતંગ લે.
એ અમે તું ના ઉડાડતી ના હાલજી.
એ આલદો હેર ઘેર પડ્યો અને દૂધ આલે જઈને આમ.
હારું હેડો, તું મને દુખાય
લેવડો
તો કોમ નહીં ઘરનું કોમ કશું કરવાનું નહીં.
પગે
આગળ જો કદાચ તમે આગળ જો તો તમે હોય એટલે બોલ્યો ના, નકર આમ ભાગી નાખો ના ટોટિયા.
અમે તો નહીં, આમાં શાંતિથી ચાલુ, ઝાડ પાન પર નહીં ચડવાનું, જોઈને પતંગ ચડાવવાના, લૂંટવાના.
સમજાવવાની. હારું હેડો, નહીં જવું.
કારણ
હાય દુખાય મને તો.
શું થયું?
અલે આ છોકરો તમે શું કરો?
પતંગ પતંગ
અલે હું પતંગ યાર, ઉંમર થયા છોકરો પછી શીખી જ કે તમારે વાદે વાદે લ્યો.
અમે શું કર્યું?
આ છોકરું પેલા બચકા ઉપર ચડ્યું અને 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 ઓના છોકરાને પેલા પેલો
તે તમારો છોકરો વધતા પર ચડીમાં હું શું કરું?
બાઈક કોનો પગ ભાઈ ગયો.
બાઈક સ્ક્રીનમાં ભાઈ જ નાખ્યો અને એક જણો કોઈક બાઈક વાળા દોરી વાંચી, આવી બધી તો વાતો કરે છોકરો.
પણ એ તો છોકરાને મેં જ કીધું હતું કે હું જ લઈને આવ્યો તો તારા છોકરા કને લઈને આવ્યો તો?
તો પણ એમ નહીં, હું કહું કે તમારી ઉંમર થઈ, ઉંમર પ્રમાણે એમાં આ બધું દાસો બસ છોકરો બધો આ તમારા વાદે વાદે શીખ્યું કે પેલા કાકો દૂધ હર્યો ને અમે ના દોરી એમ કે હા છોકરું લ્યો.
હા, ચોક ફિરકી પકડીને ઉભા રહીએ ચાલે.
અરે છોકરા માટે લૂંટવા પડ્યું
અમે આપણા કૂતરાના લાડવા કરતો શીરો કરી કરીને ખવડાવવાનો આવ્યું
અને થોડા પૈસેથી લાયક લોકોના પતંગ લૂંટ્યા વગર.
એ તો ખાવા ખવડાવવા જ પડે, કૂતરાને પૂન કરવું પડે આપડે. તમ હું અને હું શું કહું તો આપડા મહેમાન આવ્યા હતા કે નહીં?
તો પછી એ કરવાના છે, નાહી દેવાનો હોય.
ના, મહેમાન તો નહીં આયા.
અરે કઈ ના કઈ ગયા કે હું ઘટાજી ઘેર જાઉં. મહેમાન બાઇક લઈને આવ્યા હતા એ રહ્યા કોઈ મહેમાન મૂકી તું.
માર ઘેર કોઈ મહેમાન આવ્યું નહીં. અને તને ચોકન કાકા ભેગા થયા હતા
અરે મને પેલા રોડ ઉપર આપડે પેલા અને તો હેમલેટ નહીં, પછી પેલું નહીં આવતું આપડે પેલું
ક્યાં રોડ ઉપર?
હરિયા.
હરિયા નહીં, કશું નહીં. મેં કીધું પૈસા હું આલું હરિયા પણ તમે કીધું નખાઈ જાવ, ઉતર્યા ચાલુ હ.
તો મારા ઘેર મહેમાન આવતા હતા યોને જ મારા ગોબરા
આપણા છોકરાની સ્કેચી વાત આવી રહ્યા.
તો તને ખબર.
અમે તો આ છોકરું જોઈ ને.
હિસકાએ દોયડી વાગી હતી.
ઓય ઘર.
ઓહો, 15 તો ટોકા આયા હતા.
કેટલા?
હું
15.
આ કે હું દવાખાને લઈને ગયો તો એટલે કહું.
બાય બાય બાઈક છે બધું, બાઈક છે બધું ખબર હશે.
આ જોજે પાછા બુસટ લોહી લોહી નહીં. ઓહો, કાળા કલર નું બાઈક હતું, એનું ઉભા બાલ હતા ને આગળ સધીમાં ફૂટો હતો.
દાઢી હતી.
ઓહો,
હે રાજ ગટાજી, એ
એટલે
ઘેરા જાગો તો એ તો પેલો એ છે, પેલું ગેરેજ નું કરે હે.
તમારા હાગો.
એ પૂછતા પૂછતા તમે એ સાચી વાત થઈ ગઈ.
એ રહ્યો હતો તો એ તો મારે હાટું જબરો.
હીરો જતો. તમે તાર જબરો જતો તો
હવે છોકરો સત્ય કરવા જ્યાં પડ્યા લાગે.
હે જબરો, તમે જબરો. ઓને કેવું કરેલું તમે કહું?
હા, હેલ્મેટ કોઈ પહેર્યું નહીં, ગેરેજ નું કરે.
ઓને કશું કશું નહીં. ઓને ઠૂચ્યું છે, ઠૂચીને ગાય ગાય જવા ગયા છે અને સર
એ તમારા ગોબરાની એ જ વગાડીને દોડ્યા છે ને, એ તમારા હગો જ
તો એ જબરો જ હોય ગોબરા મકાળા વાળો.
એ જબરો હોય કે નબળો હોય, આપણે શું લેવા દેવા? તાન
એ જે તમારા હગો છે એને કમ્પ્લેટ વગાડી ગયો.
મહાકાળ તો આપણે શું કહેવાનું માથું કે
કેમ કેવું પડે?
પણ ખબર તો કરવી પડશે કે
ચમ હું હગાને કેવું પડે, ગમે તે કેવું પડે.
અમે એનું ચો ભેગું થવા જવાનું?
વાય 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 સમાચાર મળશે.
હા, એનું ચો ભેગું થવા જવાનું?
એ તો મને શું ખબર હતો કે ભેગું થાય. અરે તમારે ગટાજી, અરે ઓ ગટાજી પાછું પેલું દુઃખ છે કે તાન તમારે આવા ગાય, તમારે તાન આવું થયું હોય ને તમારે પતંગ લૂંટવા આવાય તાન?
વાગેલું છે ને. હું તો માથુના ઘેર જતો, આ
અરે પતંગ લૂંટવા નહીં આવતા
તાન
ખોળવા જતા છોકરો.
અમે તો, આ છોકરા ખોરવા જતા અમારે.
હું મારા છોકરા લઈને પતંગ લૂંટવા આવ્યો ને હાથ પકડેલો પકડેલો જ રાખું, પણ એને સોરું જ ના.
પણ આ છોકરું વચગા ઉપર ચડતું ને તમારે પેલું રહ્યું ટોલ્યું દોડ દોડ કરે આખો દાડો, તમારે ચીચી નહીં શેરો પકડીને દોડતું એ રહ્યો કહેવાય તું.
હજુ એને ઓળખતા નહીં તાન, તમે ઓળખતા નહીં તાન.
છોકરું હોશિયાર યાર તમારે તો. આ અમારે તો આવવાને એવું થયું ને, આ તો સીધું જઈને વચગા ઉપર ચડી જાય, કો તો થોભલા ઉપર ચડી જાય.
ઇવન એર્યો હું કહું ને કે તારા ચોય જવાનું નહીં, ચોય નહીં, ચોય ના જાય. હું કહું ને તો ઘેર એટલે ઘેર, અને કોઈ ખારું કરવાનું ને ફટ લઈને દોરીને આવે પાછો એર્યો.
છોકરું હોશિયાર.
ના, મારું શું દોડતું દોડતું હતું તો અમને બેન બી હોમું મળી પણ આવીને પાછું કીધું કે માથુભા માથુભા, તમારું છોકરું વધગા પર ચડ્યું.
હા જોજો, અને ઓન શું ખબર પડે?
અમે તો કીધું, અમે તો બે જણા કરતા
આ એમના
અને આવા મોટો થયો તો આની
આપણે કોમ
બાઈક ઉપર લઈ ગયા છે દવાખાન.
બુદ્ધિ નહીં.
એ તો પછી બધું કરો તાન. એ તો અત્યારે જેનું તમે તો ગયરા થયા તાન.
તો કાં ગઈ રહ્યો હજી તો નેન
કારણ કે અમામ પાડે છે
20
ચકલો છે.
ને
વાર થયો ને, 20-25 વાર થયો ને તમારો.
ભાઈ વી આ તો 13 વાર જ થયા ઈ.
એટલે તમારા છોકરાને 13 વાર થયો છે.
13 વર્ષ 13
અલ્યા હું 13 વાર થયો તો આ એ આધાર કાર્ડ જ
છોકરું જેનું હોય યાર.
બધું જાણું.
અત્યારે શું કરશો તમે? પેલા ઝઘડાનું શું કરશો?
એ તો અમે ખબર લેવા જશું એટલે પૂછી લેવું, કારણ બીજું શું કરીએ એમ.
ફટ લઈને ફોન કરવો પડે.
અને એક કામ કરો, હજુ બાજુ આવા ભેગા થઈએ અને કૂતરાને લાડવા બાડવાનું કોઈક આયોજન કરવું પડશે ઉતરણના દાર.
એ તો કરી દઈએ હેડો.
તમે આ ઝઘડો મેલો, અમે આ બધું સોરો આમાં આ શું છે, આટલી ઉંમરે જલ્યું હ.
એટલે છોકરા માટે લૂંટવો પડે પતંગ.
કોક વહેલા ભરીએ પોચ પછી ઉઘરાણું કરીને આપણે કૂતરાનો શીરો તો બનાવવો પડશે કે લાડવા બાડવા.
હાથી લાવો હેડો, તમે લાવો પેલા
આપણે હજુ ભેગા થો કરી દઈએ,
ગાટાજી લાવો.
હા, હોતે આવવાનું પણ કરી દઈએ, હેડો ઘણું નાહી દઈએ મેલામ.
હા તો હોજે કરી દો, કમ્પ્લીટ કરી દો એટલે વાત પતી જાય.
હજુ બધું કરીએ કમ્પ્લીટ. ઓવ
આપણે પછી લાડવા બનાવવાનું જ રહે, બીજું કશું રહે જ ના.
અરે કૂતરાને આપણે પૂન કરવું પડે હજુ હું તમને કહું.
એ તો ઉતર્યાના દાડા બીજું શું હોય?
હા હો, ના ના, કરવું પડે.
ગટાજી ઊંધિયું પાછા ખબરાવજો.
હા, ઊંધી ઊંધી બધું ખાવ, જલેબી ફાફડા બધું ખાવું.
લે હેડો તાર, હેડો અમે હજુ મળશું તાન. હજુ આવો ને બાજુ.
એ હોજે આવજો.
અરે
એનો ચા બાપી તો આપણે ઘેર તો પછી એવું હોય તો.
ના ના, તારે ચા પીવાનો ટાઈમ નહીં.
ચા નહીં પી.
હા
હા, ભેંસો દોવાનો ટાઈમ થયો.
ઘેર નેબોમાં પતંગ તો લાવ, પેલો લઈ જતા રહ્યો.
શું પતંગ?
પેલી વખત મારી લઈ લીધો તો પેલા
ઓહો કાકા, કોઈ પતંગ તારો છોકરો ચોરી ગયો છે વાનો.
કોણ પતંગ કોણ લઈ ગયું તું?
હા, અમે યાદ આવ્યું.
આ હીરા લઈ જતા મારી મને.
ઓલે દોડી, અમે દોડ દોડ કરતા હતા.
ચીડી તમે હતા ને પતંગ તમારો છોકરો લઈ ગયો તો અને ભારી ગયો ભાઈ પેલો.
અરે પતંગ તો મારા છોકરાએ નહીં લીધો યાર.
સાચું બોલ રાજ કાકા, સાચું બોલી યાર.
અરે સાચું જ બોલું કે યાર.
500 રૂપિયાનો પતંગ છે, 500 રૂપિયાનો મોટો પતંગ હતો.
કેટલાનો? અરે 500 રૂપિયા તો અમે બે 500 ના તો અમે છોકરો બે નહીં. હું 500 પતંગ અમે
અરે કાલ માધુ આપણે વહાય નતા પડ્યા, આ ગગો નાઈ ગયો છે, જૂઠું બોલો.
ગગાજી તમે પતંગ તો તમે જ લઈ ગયા બોલો. તમારા ચીડચીડ અમે દોડ્યા આવીએ.
પતંગ પણ એ છોકરાએ લીધો ખરા, પણ પતંગ
ઘરમાં પેઈ ગયા, ઘરમાં પેઈ ગયા, ઘરમાં ઘરમાં ખાટલા ને કોણ પેઈ ગયો તું?
હા ખાટલા ને પેહી ગયા વાત સાચી, પણ છોકરા લૂંટ્યો છે પતંગ.
લૂંટ્યો નતો, એ તો પડેલો પતંગ આ છોકરાને હું મેલી અને હું ફિરકીને દોરો વેચતો હતો
પણ છોકરો ઊંઝેલો એના ઉપર પતંગ, પણ છોકરો તો દેખાતો એ નતો.
તો એ તો લઈને દોડ્યો છે એટલે પડ્યો છે. પતંગ કેવો લાવ્યો તો ખરો, 500 રૂપિયા પતંગ લઈ આપ્યો.
કહું તો એ દેખાતો એ નતો મેં પતંગમાં તો.
આ એ પતંગ માટે ના લઈએ, એ પતંગ ના ચડ્યો ને તમે હાથમાં ના એટલે આ પતંગ આ છોકરું પેલા બચકા ઉપર ચડ્યું, મારા ખોરવા પર ચડ્યું, મારે હું પાછો
મેલો હજુ બીજી બે
પાછો મેલો મેલો એટલે તમે પતંગ તમે લઈ જાઓ યાર.
મેલી જેટલી મેલવાની પછી
આ બધું ચાલતું છે જરા બરા હું લે નાઈ દો અને પતંગ એ આપી દો પછી મને એ પતંગ કશો તો હેડો, અમે નવો લાવશું અમારા છોકરા કોઈ અમારા હાથે કોઈ પેલું નહીં.
કોનું પતંગ હાલે? લૂંટેલો પતંગ ઉતરેના દાડે કોઈ ના હાલે યાર. તમે એ તો નવો જ લાવો તાર.
લૂંટેલો નહીં પણ એ તો ચોરેલો છે પતંગ.
ઉતરે લૂંટેલો પતંગ કોઈ હાલે પાછો?
અરે ઘટા રાધે જેવું હોય તો કોઈ કૂતરો લાડવામાં ભાગ્ય નહીં લેવા આપણે હેડ ડેડો
ના, કૂતરાના ભાગમાં તો આપણે આપવાના જ.
તો બસ જોજે
આ 500 નો પતંગ લઈ જાય ને કૂતરો લાડમાં ભાગવું નહીં લેવો.
અને જુઓ પાછા પેલા નહીં બેરો ડેરો ઓળખો, ઓળખો તમે ઓળખો?
ડેરા બેરા
ઓ ડેરી બેર્યું
એ હોય નહીં, એ હોય નહીં તે હારું અને કે પતંગ હાથમાં ના બાદો યાર.
પેલા
એ લૂંટાની પાછા તમને ખબર નહીં યાર.
પણ લૂંટવાનું તો બરોબર છે, લૂંટી લેવાનું હોય
લોકો લૂંટા પતંગ તો
એ નહીં, એરિયા નહીં ને, એરિયા નહીં તાને હું પતંગ આટલા લૂંટું ન કે એરિયા પતંગ હાથમાં નહીં આવવા દેતા યાર.
પણ ચોરી તો ના લેવાય. એમ નહીં કહેતો ગગાજી, હું એમ કહું કે લૂંટો તમે વધો નહીં, તમારે ટેવ હોય જવાની નહીં, પણ લૂંટ પણ ચોરી ના લઈ જવાય યાર.
હમ હમ
કોકનો પતંગ પડ્યો હોય તો
હવે મને ખબર નહીં, હું કીધું કે છોકરા તું નહીં ચોર્યો.
તમે ચોર્યો નહીં. હા તો હજુ આવો હેડો, આપણે લાડવાનું આયોજન કરવું પડશે.
હા હું હજુ આ લાડવાના આયોજન કરે, પણ મારો છોકરો શું કહેતો કે મેં લૂંટ્યો હો પતંગ.
અમારે પતંગ હોય છે.
હું કીધું પાછું, કીધું ચોકથી લઈને તો નહીં આવ્યો કે ના બાપા, કે મેં લૂંટ્યો હો.
હા તો છોકરું હશે લઈ ગયું છે.
એટલે મેં
હા તો છોકરું લઈ ગયું છે.
આ તાર છોકરો પતંગ જેવડું નતું ચોય લૂંટતું હે.
કીધું હા લૂંટ્યો તો આપણે લઈ જઈએ. અરે લૂંટો તારે તું પતંગ કુંચમ ના લૂંટો તાન.
લૂંટા લૂંટા હેડો.
પૈસા હજુ ભેગા થાય પૈસા ઉઘરાણ કરીએ આપણે હો લાડવાના.
હા તો ઉઘરાઈ દે હેરો આપણે હો. પણ પેલા બે ડેના લઈ લેજો પાછા, એ તો નહીં તાર તમે સજી હારો.
લે લે માથું પાછું હજુ ભેગો થજે. હા એ આવજે કાકા.
એ આવ્યા.
એ હા
એટલે મારે તો અવાજે બેસી ગયો કયો.
જો છોકરા તને ખબર પડી એમાં દોન ધરમમાં પેલું રહેવાનું.
શું ખબર પડી? અમે દોન માપા તો પૈસા જ દોન કરું.
તારા તારો નહીં તારો બાપો માથું પણ આ રીતના શીખવું.
એ તો કશું આવતા નહીં મન તો.
પછી ઉતરવાનું તો 12 મહિના જો આ રીતના દોડી પગ પગ ભાગશો ને તો આખી જિંદગી હલાવવાનું થાય તમારે. એટલે પતંગ લૂંટો પણ હો રાખો.
હા રે, નહીં લૂંટવા જ
હું કીધું
હવે તો ચડે ને તો ભાજી હું ભાજી
નહીં ને હવે તો.
આમ જો જાય તો હું છૂટી આલું તો મારજે.
નાખું, ભાજી નાખું ટોટિયા બધે ભાજી ઘરમાં
હું
ચોય લૂંટવા નહીં
પાડી મેલું.
તો થાય તો કીધા વગર.
જમા પતંગ લઈ આલો કાલે ડો
હા તો પતંગ તો લઈ આવીએ આપણે જઈને.
હા પતંગ તને કાલ આવી જાય.
ચોથી લઈ આવવાના કે?
વિસનગર થી.
હા તો વિસનગર જઈને લઈ આવશું.
શું કીધું?
હા રેડા.
હા રે.
ચલો.
તો ચલો એમને.
ઘેર હું જાઉં.
અમા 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 હવે જવાનું એટલે પછી પાછા હોજા આપણે ભેગું થવાનું, ખબર પેલી વાત કરી, ગગાજીની વાત કરી, અમે ગમે તે કરી અને આપણે એડિયો કરી દઈએ, બરોબર?
હા હા, એ વાત સાચી. હા,
લાડવાનું આયોજન કરવું કરવું ને કરવું હજુ આપણે ગમે તે ભેગા થઈને કરી દઈએ, બરોબર?
સારું તાણ.
ચાલો.